આ રીતે પીગાઈને મેં ચમચીની મદદથી થોડુંક ઘી કરી લીધું સાઈડ પરથી, પણ તમે પહેલેથી જ થોડુંક ઓછું ઘી એડ કરજો, બરાબર? અડધા કપ કરતાં બે ચમચી જેવું વધારે ઘી વાપરજો અને જો પીગળેલું વાપરો તો પોણા કપ જેટલું વાપરજો. અને પછી એમાં પહેલાં આપણે કટ લગાવી દેવાના છે અને ગરમમાં જ સરસ રીતે આ રીતે સેટ થઈ જાય એટલે ગરમમાં જ એને આપણે છરીની હેલ્પથી કટ લગાવી લેવાના છે અને છરીના છેડા પર પણ આપણે થોડુંક ઘી લગાવી દેવાનું, જેથી બિલકુલ ચોટે નહીં. હવે આપણે એને પ્લેટફોર્મ પર જ બે કલાક સુધી પંખા નીચે ઠંડુ પડવા દઈશું અને પછી આપણે એનો પીસ તમને કાઢીને બતાવીએ કે કેટલી સરસ સુખડી આપણી બનીને તૈયાર થઈ છે. તો જુઓ, લગભગ બે કલાક જેવું થઈ ગયું છે અને હું તમને એક પીસ કાઢીને ફ્રેન્ડ્સ બતાવું છું તો બહુ જ સરસ બને છે. આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો. તો જુઓ, ખૂબ જ સરસ રીતે ડીમોલ્ડ પણ થઈ ગઈ અને એમાં જે તલ મેં નાખ્યા છે એનો નટી ફ્લેવર બહુ જ મસ્ત લાગે છે ફ્રેન્ડ્સ. તો તમને જોતા જ ખબર પડતી હશે કે કેટલી સરસ આપણે સુખડી બનીને તૈયાર થઈ છે. તો જુઓ, એક પીસ હું તમને તોડીને અંદર સુધી તમને બતાવી દઉં કે કેવી બની છે આપણી સુખડી. તો જુઓ છે ને, એકદમ તોડતા જ તમને ખબર પડતી હશે કે કેટલી સોફ્ટ બની છે. મોંમાં મૂકતા જ ઓગળી જાય છે, બહુ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લે. ફરી મળીશું એક નવી જબરજસ્ત રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, ટેક કેર, બાય બાય.